NAVSARI જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કાર્યક્રમ ઇન્ડિયન રેડ ક્રોસમાં આયોજન કરવામાં આવ્યું હતું. GUJRAT રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ NAVSARI જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન રેડ ક્રોસ ભવન, NAVSARI ખાતે કરવામાં આવ્યું હતું. હેલ્થ મેડિકલ ચેકઅપ કેમ્પમાં કુલ 50થી વધુ જેટલા પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓએ લાભ લીધો હતો. રેડ ક્રોસ શાખા NAVSARI ના ચેરમેન શ્રી તુષારકાંત દેસાઈએ સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે સમગ્ર GUJRAT માં કાર્યક્રમને વધાવી લેવામાં આવ્યો છે. રેડ ક્રોસ નાગરિકોની સેવા માટે હંમેશા તત્પર રહે છે. રેડ ક્રોસ અને મીડિયા કર્મીઓ બંને સમાજ માટે કામ કરે છે. આથી લોકશાહીનો ચોથો સ્તંભ મજબૂત અને સ્વસ્થ રહે તે અત્યંત ખૂબ જરૂરી છે. ભારત સરકારના ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના થીમ સાથે આ કાર્યક્રમનું આયોજન સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં કરવામાં આવ્યું છે. હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં blood count, blood group, liver function, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકા માટે કેલ્શિયમ વગેરે ટેસ્ટ, થાઇરોઇડ માટે હાર્મોનલ ટેસ્ટ ઉપરાંત vitamin B12, vitamin D, diabetes માટેના ટેસ્ટ, 50થી વધુ ઉંમરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ, 35થી વધુ ઉંમરના માટે ચેસ્ટ એક્સરે, ઇસીજી તથા 35થી વધુ ઉંમરની મહિલાઓ માટે કેન્સરને લગતા ટેસ્ટ જેવા પરીક્ષણો કરવામાં આવ્યા હતા. જિલ્લા માહિતી કચેરીના નિયામક શ્રી સંજીવભાઈ પટેલ અને રેડ ક્રોસ NAVSARI ના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર નરેશ ધનાણી, માનવ મંત્રી ડોક્ટર ધર્મેશ કાપરિયા, રેડ ક્રોસ NAVSARI ના મેડિકલ સ્ટાફ સહિત વિવિધ માધ્યમના મીડિયા કર્મીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
Gujarat સરકાર અને રેડ ક્રોસ સંયુક્ત ઉપક્રમે આજરોજ મીડિયા કર્મીઓ માટે, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, તે લોકો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ કામ છે અને NAVSARI શહેરના જે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રો છે, પત્રકારો છે, તે લોકો આજરોજ આ મેડિકલ કેમ્પનો લાભ લેશે અને ખૂબ જ લાગણી અનુભવશે.
નમસ્કાર. GUJRAT સરકાર અને GUJRAT રેડક્રોસ દ્વારા આખા GUJRATમાં જ્યાં જ્યાં રેડક્રોસની શાખાઓ આવેલી છે ત્યાં આગળ મીડિયા કર્મીઓ માટે ફૂલ બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. આજે NAVSARI અને વલસાડ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક ભારત સરકારનો ઉપક્રમ છે કે મીડિયા કર્મીઓ એકદમ ફિટ રહે, ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા કર્મીઓ, અને એ રીતે દરેક મીડિયા સાથે જોડાયેલા વ્યક્તિઓ તંદુરસ્ત રહે અને એ લોકો રેડક્રોસની પ્રવૃત્તિઓને લોકો સુધી પહોંચાડે એ ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ NAVSARI માં સવારે 8થી 12માં બ્લડનું ચેકિંગ કરવામાં આવશે અને 2થી 4 ઇસીજી અને સ્ક્રીનિંગ કરવામાં આવશે અને ત્યાર પછી એના રિપોર્ટ પણ આપવામાં આવશે. એટલે આ રીતે NAVSARI ના લગભગ 50એક જેટલા મીડિયાકર્મીઓએ એનું નામ નોંધાવ્યું છે, રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એનો લાભ લેશે. અમને વિશ્વાસ છે કે આ કાર્યક્રમ હેઠળ NAVSARI જિલ્લાના અને વલસાડ જિલ્લાના મીડિયાકર્મીઓ એનો લાભ લઈને અમને અભિકૃત કરશે. આભાર. આજુબાજુના જેટલા પણ માહિતીના અને રિપોર્ટરો છે એ સૌને આમાં કવર કરવામાં આવ્યા છે. ચેકઅપ કરવામાં આવશે, એમના રિપોર્ટ પણ આપવામાં આવશે અને જો યોગ્ય હશે તો તેમને નિદાન પછી જે કંઈ ટ્રીટમેન્ટ કરવાની હોય તે પણ જણાવવામાં આવશે. એટલે ઘણાને આપણે માહિતી વિભાગ દ્વારા પણ જાણ કરવામાં આવી છે, અમારા રેડક્રોસ દ્વારા પણ જાણ કરવામાં આવી છે. આ એક સુંદર પહેલ છે અને અમને વિશ્વાસ છે કે આખા GUJRAT માં મીડિયાકર્મીઓ એને વધાવી લેશે અને